તો જોઈ લો મારા ભાઈઓ, જોઈ લો, ખાલી અમારું જે ગાયનું બચ્ચું છે એ પણ મિત્રો નાચવા માંડ્યું છે અને એ પણ રાજલબેન બારોટના લગ્ન છે. જુઓ તો ખરી સાહેબ, કેવું નાચે છે સાહેબ. તમને આગળ વીડિયો બતાવવાનો છું. ખાલી બે પગ ઉપર ને બે હાથ ઉપર સાહેબ જે નાચે છે ને, જોઈને તમારા હોશ ઉડી જશે કે સાહેબ ખરેખર આ ગાયનું બચ્ચું આટલું ખુશ થઈ ગયું, આ લગ્ન થયા. હા ભાઈ, એ મણિરાજ બારોટની દીકરીના લગ્ન થયા છે. પણ અમારા ઘરે સાહેબ ખુશીની વાત એ છે કે ભાઈ અમારું રેટલું નાચવા માંડ્યું છે. હવે સાહેબ તમને આગળ વીડિયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વીડિયો છે એ ભાઈ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વીડિયો તમને પસંદ આવે તો મારા ભાઈઓ બહેનો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વીડિયો જોઈ શકે અને ખરેખર એમને ખબર પડે કે ના ભાઈ આ વાત સાચી છે. હવે તમને કહી દઉં કે જે તમે અમારું રેડલું જોઈ રહ્યા છો, આ અમારું રેડલું છે એ જોરદાર નાચી રહ્યું છે. તમે ચાર પગ ઉપર ગાય નાચતા જોઈ છે, પણ શું તમે બે હાથ અને બે પગ ઉપર નાચતા ગાય જોઈ છે? તમે એમ જ કહેશો કે ના અલ્કેશભાઈ, આવી ગાય અને ભેંસ અમે તો જોઈ જ નથી. પણ અમારું જે તમે ગાવડું જોઈ રહ્યા છો, આ ગાવડું છે એ ખાલી બે પગ ઉપર નાચે છે અને જ્યારે મધરો તે દારૂડો મેકે છે, એ ખાલી ગીત લગાવ્યું ને એટલે તો આમ ચારે પગમાં નાચવા મળ્યું ભાઈ. બે પગે નાચતું તો હવે ચારે પગે નાચવા મળ્યું છે. એટલે સૌથી પહેલાં સાહેબ તમને આગળ આ વીડિયો બતાવવાનો છું. તો હાલો હવે સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં નવા આવો છો તો સબસ્ક્રાઈબ બી કરતા રહેજો ભાઈ, કેમ કે સબસ્ક્રાઈબ નહીં કરો તો પછી આગળના આવા તમને અનેક વીડિયો નહીં મળે. એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. હવે હાલો સૌથી પહેલાં તમને વીડિયો બતાવું છું. આ વીડિયો છે એ માત્ર ને માત્ર ઓનલી ફોર એજ્યુકેશન પર્પઝ માટે બનાવેલો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. તો હવે હાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વીડિયો જોઈ લો.